જય ગિરનારી મિત્રો. વિડીયોમાં જે વનસ્પતિ દેખાય છે ને, એ વનસ્પતિ ખાસ કરીને જેને કબજિયાત હોય ને એના ઉપર તો જાદુ જેવું કામ કરે છે આ વનસ્પતિ. કબજિયાત એ ઉપરાંત જેને હરસમસાનો પ્રશ્ન હોય એના ઉપર પણ જોરદાર કામ આપશે. અને લોહી વિકાર, લોહી વિકાર મતલબ કે તમને ચામડીના કોઈ પ્રશ્ન હોય, લોહી બગાડને હિસાબે ચામડીમાં કોઈ પ્રશ્ન થયો હોય તો એના ઉપર પણ આ વનસ્પતિ મિત્રો જોરદાર એટલે જોરદાર કામ કરે છે. માત્ર તમને વિનંતી એટલી જ છે, વિડીયો પૂરેપૂરો જોજો, વનસ્પતિને ઓળખજો અને આનો પ્રયોગ ઘરે તમે બનાવજો, તમને રિઝલ્ટ 100% મળશે. બરાબર? તો પહેલા આપણે આ વનસ્પતિના હું તમને નામ કહી દઉં અને ફટાફટ પછી એનો ઉપયોગ કહી દઉં કે આ કેવી રીતે તમે આનો ઉપયોગ કરી શકો. રેડી? તો મિત્રો, સંસ્કૃતમાં આને ભૂમિયા હલી કહેવાય, ભૂમિયા હલી. હિન્દીમાં આને સોનામુખી અથવા તો સનાઈ પત્તીના નામથી આને ઓળખવામાં આવે છે. મિત્રો, આને ગુજરાતીમાં છે ને આપણે મીંઢી આવડના નામથી ઓળખીએ છીએ, મીંઢી આવડ. જ્યારે એનું લેટિન નામ છે કોસિયા એકુટિફોલિયા. બરાબર? આ આના સામાન્ય નામ હતા. અને કદાચ તમારા વિસ્તારમાં કઈ અલગ નામ હોય આ વનસ્પતિનું તો એક ખાસ કોમેન્ટ કરજો કે ભાઈ અમારા વિસ્તારમાં આ વનસ્પતિ છે એ આ નામથી ઓળખાય છે. રેડી? હવે હું તમને આને થોડીક ઓળખ આપું કે તમે દૂરથી એ જોવો ને તો આ વનસ્પતિને ઓળખી જાઓ કે ભાઈ આપણે આ વિડીયો જોયો હતો ને એ આ જ વનસ્પતિ છે. રેડી? તો આ છોડ છે ને એ 2 થી 5 ફૂટની ઊંચાઈ વાળો થાય છે, મતલબ એક નાનો છોડવો થાય છે આ, બરાબર? 2 થી 5 ફૂટ જેટલી એની ઊંચાઈ હોય છે અને રેતાળ પ્રદેશમાં ખાસ વધારે જોવા મળે છે આ, બરાબર? વેરાન એરિયો, મતલબ કે પહાડી એરિયો અને રેતાળ એરિયો, એમાં વધારે જોવા, કચ્છ વિસ્તારમાં, ઉત્તર ગુજરાતમાં ખાસ વધારે જોવા મળે છે. બીજું, આના પાન હોય ને, પાન ઈ નાના, લાંબા અને ટેરવે આવતા અણીવાળા થઈ જાય છે. જો તમને વિડીયોમાં એક ખાસ જોવા મળશે, બરાબર? અને આપણે લીમડાના કેવા હોય એવી એક લીમડામાં જેમ સળી નીકળે ને એવી રીતે આની સળી નીકળે ડાળીમાંથી અને એની બંને બાજુ એના પાન હોય છે, બરાબર? અને અણીવાળા હોય છે, જો ટેરવે અણી જવા થઈ જાય છે. એક આની આ ખાસ તમે યાદ રાખજો. બીજું, એમાં સિંગો આવે છે ને, સિંગો એ મિત્રો ચપટી સિંગો આવે છે, ચપટી, જે પણ તમને વિડીયોમાં જરૂર દેખાશે. અને એ કાચી હોય ત્યારે આછા પીળા કલરની, લીલાશ લેતા પીળા કલરની હોય છે અને પાકે ત્યારે તે રતુમડા કલરની થઈ જાય છે. એ પણ તમને વિડીયોમાં દેખાશે. ફૂલ હોય, ફૂલ આની સૌથી મહત્વની ઓળખ છે. ફૂલ છે ને એકદમ પીળા હોય છે, બરાબર? દૂરથી તમે જોવો ને તો તમને મસ્ત લાગે કે ના કંઈક છે, બરાબર? એવા પીળા કલરના આના ફૂલ હોય છે. અને આપણે દેશી જાત થાય છે પીળી આવડ કરીને, બરાબર? એ પીળી આવડના જે ફૂલ હોય ને એને આ થોડાક મળતા આવતા ફૂલ હોય છે. રેડી? અને જે આપણી જે બીજી જાત મેં તમને વાત કરી ને પીળી આવડ, એ પીળી આવડની જ આ એક જાતિ છે. આનું નામ મીંઢી આવડ છે. આપણે જે સામાન્ય જોવા મળે છે, બરાબર, એ પીળી આવડ છે. રેડી? આનો સામાન્ય દેખાવ કેવો હતો એ મેં તમને કહી દીધું. હવે આનો સૌથી મહત્વમાં મહત્વનું કોઈ વસ્તુ હોય તો આનો ઉપયોગ છે. ઉપયોગ અને એનો પ્રયોગ કેવી રીતે કરવો, બરાબર, બે વસ્તુ કહેવાનો છું મિત્રો. એ પહેલા ખાસ તમને વિનંતી એ કરવા માંગુ છું કે જો તમને એમ થાય કે ના, અદ્ભુત અમે કામ કરીએ છીએ, વનસ્પતિની ઓળખ માટેનું તમને બેસ્ટ કામ આપીએ છીએ, આ ચેનલ તમને વનસ્પતિ, અનેક વનસ્પતિનો અમે તમને ઉપયોગ કીધા છે, બરાબર, તો એક લાઈક આપજો. ચેનલમાં નવા હોય તો જરૂર અમારી સાથે જોડાઈ જાઓ. તમને જો વનસ્પતિમાં રસ હોય તો જરૂર જોડાઈ જજો. રેડી? હવે બીજું કે આનો પ્રયોગ કેવી રીતે, કબજિયાત, હરસમસા, લોહી વિકાર માટેનો એક બેસ્ટ પ્રયોગ આપું છું. જો એમાં કઈ કઈ વસ્તુ લેવાની છે, એક એક વસ્તુ સાંભળજો અને નોટ કરતા જજો અને લખતા જજો. રેડી? મીંઢિયાવળના પાન, મતલબ કે તમને આ જે વનસ્પતિ દેખાય છે એના પાન લેવાના છે. કેટલા પાન? 150 ગ્રામ સુકાયેલા પાનો, લીલા પાનની વાત નથી અહીંયા, કેવી? સુકાયેલ. બીજું કહી દઉં કે તમે એમ થાય કે સાહેબ અમારે વનસ્પતિ ક્યાંથી ગોતવી, તો તમે ટેન્શન ન લેતા, ગાંધીની દુકાને આના સુકાયેલા પાન ઓલરેડી મળે જ છે. તમે એમ કહેશો કે મીંઢી આવડના સૂકા પાન જોઈએ છે તો તમને પાન મળી જશે. રેડી? બીજી વસ્તુ કઈ જોશે, જેઠીમધ. જેઠીમધ લેવાનું છે 50 ગ્રામ. કેટલું લેવાનું છે? 50 ગ્રામ, જેને મુલેઠીના નામથી પણ આપણે ઓળખીએ છીએ. એના લાકડા આવશે અને પાવડર પણ મળી જશે તમને, ગાંધીને ત્યાંથી આ પણ વસ્તુ મળી જ જવાની છે. રેડી? 50 ગ્રામ લેવાનું છે. મીંઢી આવડના પાન 150 ગ્રામ હતા. રેડી? વરિયાળી છે ને 50 ગ્રામ લેવાની છે. ત્રીજી વસ્તુ કઈ છે? વરિયાળી, જે સર્વસામાન્ય છે, એની કોઈ ઓળખની જરૂર નથી. એ પણ લેવાની કેટલી છે? 50 ગ્રામ. ચોથી વસ્તુ છે શુદ્ધ આમલસારનો ગંધક. ચોથી વસ્તુ કઈ છે? શુદ્ધ આમલસાર ગંધક. એ તમને ગાંધીને ત્યાંથી મળી જશે. કદાચ તમને એમ છે કે આ તમને સમજાતું નથી, પણ તમે ટેન્શન ન લેતા, એ તમને ગાંધીને ત્યાંથી મળી જશે. એની માત્રા 50 ગ્રામ છે. છેલ્લી વસ્તુ છે સાકર. બરાબર? સાકર કેટલી લેવાની છે? 300 ગ્રામ. આ યાદ રાખજો માત્રાની. સાકર છે લેવાની 300 ગ્રામ. હવે જો આ બધી જ વસ્તુ તમને કમ્પ્લીટ સમજાઈ ગઈ છે, કઈ કઈ વસ્તુ કઈ રીતે લેવાની હતી. હવે હું તમને એને બનાવતા શીખવી દઉં ફટાફટ કેવી રીતે બનાવવું હોય. મીંઢિયાવળના પાન હોય ને એને મિક્સરમાં કોઈ પણ રીતે તમે ક્રશ કરીને એકદમ પાવડર કરી નાખવાનો છે. બરાબર? પાવડર કરી લેવાનો, એને છારી લેવાનો, ઝીણો પાવડર થાય ને એવી રીતે પાવડર કરી નાખવાનો. જેઠીમઢના તમે જો કદાચ લાકડા તૈયાર લઈ આવો તો એને ખાંડી, પહેલાં ખાંડીમાં ખાંડી લેવાના, પછી મિક્સરમાં ક્રશ કરી અને ભૂકો કરી નાખવાનો, એનો પણ પાવડર બનાવી નાખો 50 ગ્રામનો. બરાબર? પછી વરિયાળી, વરિયાળીનો એવી જ રીતે વ્યવસ્થિત પાવડર કરી નાખવાનો. શુદ્ધ અમલસારનો ગંધક ઓલરેડી પાવડર ફોર્મમાં જ આવશે, બરાબર? ન હોય તો પાવડર એનો કરી નાખવાનો છે. બરાબર? સાકર, સાકરના ગાંગડા હોય તો ખાંડી અને એનો પાવડર બનાવી નાખવાનો. બધી જ વસ્તુનો પાવડર થઈ જાય પછી બધી જ વસ્તુ જો ભેગી કરીને એને મિક્સ નથી કરવાની, આ ખાસ યાદ રાખ. ખરેખર તો ખરલમાં નાખીને, પણ ખરલ દરેક વ્યક્તિ પાસે હોય નહીં, વૈદો પાસે હોય છે. બરાબર? તમારે શું કરવાનું, મીંઢી આવડના પાન નાખી એમાં જેઠીમઢનો ભૂકો નાખીને પછી એને વ્યવસ્થિત પહેલા બેને મિક્સ કરવાનું.
ફૂલ એમ થઈ જાય ને કે બે મિક્સ થઈ ગયા, પછી એમાં ત્રીજી વસ્તુ વરિયાળી નાખવાની. પછી વરિયાળીને એ ત્રણેયને ફૂલ મિક્સ કરવાના, બરાબર? એવી રીતે એક એક વસ્તુ નાખતું જવાનું અને પછી એને વ્યવસ્થિત, અને છેલ્લે સાકર રાખજો. સાકર છેલ્લે રાખી અને પછી એને વ્યવસ્થિત મિક્સિંગ કરી દેવાનું. આ તમારી દવા તૈયાર થઈ ગઈ મિત્રો. રેડી? હવે આનો પ્રયોગ મિત્રો, હવે આનો તમારે પ્રયોગ કેવી રીતે કરવો એ પણ શાંતિથી સાંભળજો, બરાબર? જો પ્રયોગ એવી રીતે કરવાનો છે, આની માત્રા છે 5 ગ્રામ, બરાબર? કેટલી? 5 ગ્રામ, મતલબ કે અડધી ચમચી જેવું થશે, બરાબર? 5 ગ્રામની માત્રા છે ગરમ પાણી સાથે. આ એક યાદ રાખજો, ગરમ પાણી સાથે 5 ગ્રામની માત્રા અને રાતે સૂતી વખતે તમને એમ થાય કે હવે મારે સુવાની તૈયારી છે, ત્યારે તમારે અડધી ચમચીની માત્રા લઈ લેવાની, ગરમ પાણીમાં પી લેવાનું અને પછી સૂઈ જવાનું, બરાબર? જેને હરસમસાનો પ્રશ્ન છે, લોહી વિકારનો પ્રશ્ન છે અને કબજિયાતનો પ્રશ્ન છે, આ ત્રણેય પ્રશ્નો ઉપર આજે મેં તમને બનાવતા શીખવ્યું ને એ જોરદાર એટલે જોરદાર મિત્રો કામ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર? એટલે બીજી એક વિનંતી એ કરું છું કે તમારા મિત્રોને મિત્રો શેર કરજો. શેર કરવાથી બીજો એક ફાયદો એ થાય કે આપણા આયુર્વેદનો પ્રચાર થાય ને લોકો આવી અલગ અલગ વનસ્પતિને ઓળખે કે ભાઈ આપણી આજુબાજુ આવી સરસ સરસ વનસ્પતિ છે, પણ આપણે એનો પ્રયોગ આવડતો નથી. એટલા માટે એક વિનંતી એ કરું છું કે તમે આને શેર જરૂર અને જરૂર કરજો. રેડી? બીજું કે કદાચ તમે કંઈ નવી વનસ્પતિને ઓળખ કરવા માંગતા હોય કે ભાઈ હજી અમારે આવો વિડીયો જરૂર છે, તો એક કોમેન્ટ કરવાની કે ભાઈ આ પ્રકારના વિડીયાની વનસ્પતિનો એક વિડીયો બનાવો, તો આપણે એવો વિડીયો પણ બનાવશું. એટલે ખાસ એક સારી સારી કોમેન્ટ કરો કે જે તમારી વસ્તુની જરૂર હોય તે, બરાબર? જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.